નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ દર વર્ષે આવતી હોય છે, ત્યારે આજનો વિડીયો છે તે શિક્ષણ વિભાગની તમામ જે યોજનાઓ છે તેની ટૂંકમાં સમજૂતીને લઈને છે, જે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અમરેલી દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. તો તેની માહિતી આપણે મેળવશું, જેમાં આપણે કુલ 6 યોજના જોવાની છે, જેમાં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, રક્ષાશક્તિ સ્કુલ તેમજ નમોલક્ષ્મી યોજના ફક્ત જે કન્યાઓ માટે છે અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના જે કુમાર અને કન્યા બંને માટે છે. તો તેમાં આપણે કઈ કઈ માહિતી જોશું? તો તેમાં હાલમાં કયા ધોરણમાં અભ્યાસ કરતા હોવા જોઈએ, યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે, કયા ધોરણમાં પ્રવેશ મળે, ખાનગી શાળામાં અભ્યાસ કરે તો શું લાભ મળવાપાત્ર છે, જો ગ્રાન્ટેડ કે સરકારીમાં અભ્યાસ ચાલુ રાખે તો શું લાભ મળવાપાત્ર છે, તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ સચોટ માહિતી તમને મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હજી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ ચેનલ ઉપર હું જે નવી નવી માહિતી છે Education લગતી તે આપતો રહું છું અને સાથે સાથે જે શૈક્ષણિક પત્રકો છે તે કઈ રીતે ભરવા, ઓનલાઈન કોઈ પણ કામગીરી કઈ રીતે કરવી, ડિજિટલ બોર્ડ કે લેપટોપ જે આપવામાં આવેલ છે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત તે કઈ રીતે ઓપરેટ કરવા, તમામ માહિતી હું આપતો રહું છું આ ચેનલ ઉપર. તો તે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો અને આ વિડીયો જો ગમે તો લાઇક જરૂર કરી દેજો. હવે મિત્રો, આજની જે માહિતી છે કે શિક્ષણ વિભાગની જે યોજના છે, જે પહેલી યોજના આપણે સમજવાની છે એ છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે તે આપી શકે છે. યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે કે ધોરણ 1થી 5 સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય અને CET પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ 30,000 બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. હવે આ યોજનાનો લાભ છે તે કયા ધોરણમાં મળશે? તો ધોરણ 6માં આ યોજનાનો લાભ તેમને મળવાપાત્ર છે. હવે વાત કરી લઈએ આપણે ખાનગી શાળામાં અભ્યાસ કરે તો શું લાભ મળવાપાત્ર છે? તો ધોરણ 6થી 8 માટે દર વર્ષે 20,000, ધોરણ 9થી 10 માટે દર વર્ષે 22,000 અને ધોરણ 11 અને 12 માટે દર વર્ષે 25,000નો લાભ મળવાપાત્ર છે. જો ગ્રાન્ટેડ કે સરકારી શાળામાં અભ્યાસ ચાલુ હોય તો તેમને શું લાભ મળવાપાત્ર છે કે નહીં તેની ચર્ચા કરતા તેનો જવાબ આપણે જોઈએ તો તેમાં તમે જોઈ શકો છો કે ધોરણ 6થી 8 માટે દર વર્ષે 5,000 રૂપિયા મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ જે બીજી યોજના છે તે છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, જે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તે આ પરીક્ષા આપી શકશે. હવે વાત કરી લઈએ આપણે આ યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે કે ધોરણ 1થી 8 સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અથવા આરટીઈ હેઠળ ખાનગી શાળામાં પ્રવેશ મેળવી અને ધોરણ 1થી 8નો અભ્યાસ કરેલ હોય અને સીજીએસએમએસ પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ 25,000 બાળકોને આ લાભ મળવાપાત્ર છે. હવે મિત્રો, જોઈએ કે જે મેરિટમાં આવી ગયા છે તે વિદ્યાર્થીઓને કેટલો લાભ મળવાપાત્ર છે. તો તેમાં તમે જોઈ શકો છો કે ધોરણ 9 અને 10માં જ્યારે અભ્યાસ કરશે ત્યારે તેમને દર વર્ષે 22,000 રૂપિયા આપવામાં આવશે અને ધોરણ 11થી 12 માટે દર વર્ષે 25,000 રૂપિયા આપવામાં આવશે. હવે જોઈએ કે જો ગ્રાન્ટેડ કે સરકારી શાળામાં અભ્યાસ ચાલુ રાખે તો શું લાભ મળવાપાત્ર છે? તો ધોરણ 9થી 10 માટે દર વર્ષે 6,000 અને ધોરણ 11થી 12 માટે દર વર્ષે 7,000 રૂપિયા મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જેમાં વિદ્યાર્થી છે એ હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા હોવા જોઈએ. હવે યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? ધોરણ 1થી 5 સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય અને સીઈટી પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ બાળકોને આ લાભ મળવાપાત્ર છે. ધોરણ 6માં જ્યારે બાળક આવશે ત્યારે તેને આ લાભ જરૂર મળશે, જો તે મેરિટમાં આવતા હશે. હવે સાથે સાથે વાત કરીએ કેટલા રૂપિયાનો લાભ તેમને મળવાપાત્ર થશે, તો તે તમે જોઈ શકો છો કે ધોરણ 6થી 12 સુધીનું શિક્ષણ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં રહેવા જમવાની સુવિધા સાથે ફ્રી આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. હવે વાત કરીએ આપણે રક્ષાશક્તિ સ્કૂલની, તો રક્ષાશક્તિ સ્કૂલ છે એ ધોરણ 5માં અભ્યાસ કરતા હોવા જોઈએ અત્યારે. હવે તેમને હવે કયા વિદ્યાર્થીઓને લાભ મળવા પાત્ર છે તે જોઈ લઈએ. કોઈપણ શાળામાં 1થી 5નો અભ્યાસ કરેલ હોય અને સીઈટી પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ બાળકોને આ લાભ મળવાપાત્ર છે. હવે તે વિદ્યાર્થી જ્યારે છઠ્ઠા ધોરણમાં આવશે ત્યારે તેને આ લાભ મળવાપાત્ર થશે. હવે તેને ધોરણ 6થી 12નું સૈનિક સ્કૂલ બેઝ શિક્ષણ રક્ષા શક્તિમાં રહેવા જમવાની સુવિધા સાથે ફ્રી આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. હવે આપણે જોઈએ કે જે કન્યાઓ માટે શૈક્ષણિક યોજના છે, શિક્ષણ વિભાગની જે યોજના છે તેમાં નમો લક્ષ્મી યોજનાનો સમાવેશ થાય છે. આ યોજના ધોરણ 8માં અભ્યાસ કરતી કન્યાઓ માટે છે. જે કન્યાઓએ ધોરણ 8માં સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય અથવા જે કન્યાએ ધોરણ 8માં ખાનગી શાળામાં અભ્યાસ કરેલ હોય અને તેના પિતાની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તેમને આ લાભ મળવાપાત્ર થશે. હવે જ્યારે તે ધોરણ 9માં આવશે ત્યારે તેને કયો લાભ મળશે તે જોઈ લે. જ્યારે તે ધોરણ 9માં આવશે ત્યારે ધોરણ 9 અને 10 માટે કુલ 20,000 જે આ મુજબ આપવામાં આવશે અને બંને વખતે દર માસે 10 માસ સુધી 500 અને ધોરણ 10 પાસ કર્યા બાદ બાકીના 10,000 રૂપિયા આપવામાં આવશે. જ્યારે ધોરણ 11ની વાત કરીએ તો ધોરણ 11 અને 12 માટે કુલ 30,000 જે આ મુજબ આપવામાં આવશે અને બંને વર્ષે દર માસે 10 માસ સુધી 750 અને ધોરણ 12 પાસ થયા બાદ બાકીના માસમાં 15,000 રૂપિયા આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. હવે આપણે વાત કરી લઈએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, જે કુમાર અને કન્યા બંને માટે છે, જેમાં વિદ્યાર્થી છે એ ધોરણ 10માં હાલમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. તો તેવા કયા વિદ્યાર્થીઓને લાભ મળશે તો તેની ચર્ચા કરતા કહેવામાં આવ્યું છે, 9 અને 10નો અભ્યાસ સરકારી કે ગ્રાન્ટેડમાં કરેલ હોય અને ધોરણ 10માં 50%થી વધુ ગુણ મેળવેલ હોય અથવા ધોરણ 9 અને 10 બંનેનો કે કોઈ એક ધોરણનો અભ્યાસ ખાનગી માધ્યમિક શાળામાં કરેલ હોય અને ધોરણ 10માં 50% કે તેથી વધુ ગુણ મેળવેલ હોય, તેમજ વાલીની ગત વર્ષની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય અને ધોરણ 11 અને 12 સાયન્સમાં પ્રવેશ મેળવેલ હોય તેમને 11 સાયન્સમાં તેમને લાભ મળવાપાત્ર થશે. તો તેને કેટલો લાભ મળવાપાત્ર થશે કે ધોરણ 11 અને 12 માટે કુલ 25,000 જે આ મુજબ આપવામાં આવશે. બંને વર્ષે દર માસે 10 માસ સુધી 1,000 અને ધોરણ 12 પાસ થયા બાદ બાકીના 5,000 રૂપિયા આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ વિશે સમજ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.